તો સૌથી પહેલાં તો પાણીપુરીનું આપણે પાણી રેડી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલી કોથમીરને ધોઈને તેને એક મિક્સર જારમાં લઈ લીધેલી છે અને અહીંયા મેં અડધી વાટકી જેટલો ફુદીનો લીધેલો છે. તો ફુદીનો આ રીતના તેના પાન લેવાના છે, ડાળખીનો આમાં ઉપયોગ નથી કરવાનો. તો તેને પણ એકદમ સારી રીતે મેં ધોઈ લીધા છે. તો એક વાટકી કોથમીર હોય તો તેની સામે આપણે અડધી વાટકી ફુદીનાની જરૂર પડશે. હવે તીખાસ માટે અહીંયા હું બે લીલા મરચાંનો ઉપયોગ કરી રહી છું, કેમ કે અહીં બાળકો પાણીપુરી ખાવાના છે. તો તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય તો એ અકોર્ડિંગ તમે અહીંયા મરચાં એડ કરી શકો છો. તો મેં અહીંયા કટ કરીને જ એડ કર્યા છે. અને તેની સાથે સાથે એક ઇંચ અહીં મેં આદું લીધેલું છે, તો તેને પણ આ રીતના આપણે કટ કરી લેશું. અત્યારે હું અડધા લીંબુનો રસ એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણે પાછળથી પાણી જેટલું ખાટું મીઠું જોતું હોય તો એ અકોર્ડિંગ આપણે પાછળથી પણ એડ કરીશું. હવે એક નાની ચમચી જેટલું આપણે મીઠું એડ કરીએ. આ પાણી છે ને એ આપણે ખાટું મીઠું બનાવવાના છે, તો તેથી અહીંયા હું બે મોટી ચમચી જેટલું ખાંડ એડ કરી રહી છું. હવે આ પાણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કર્યો છે. તમે સંચળ પાવડરની જગ્યાએ જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને હવે લાસ્ટમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે એકદમ ફાઇન પેસ્ટ આની આપણે રેડી કરી લેવાની છે. મિક્સર જારમાં આપણી પેસ્ટ છે ને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હું તમને ચમચીમાં લઈને પણ દેખાડી દઉં તો કેટલી સરસ આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે જેમાં પાણી બનાવવાનું હોય ને તો તે વાસણમાં આપણે તેને ટ્રાન્સફર કરી લઈએ. અને હવે આપણે ત્રણ ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીશું, તો ચાર લોકો ખાઈ શકે તેટલું આપણે આ પાણી રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક લીટર જેટલું પાણી આપણે બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણું પાણી છે ને એકદમ ગ્રીન એવું બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મને પાણી ટેસ્ટ કરતાં થોડું મીઠું, સંચળ પાવડર અને લીંબુ ઓછું જણાયું છે, તો તે હું અહીંયા એડ કરી રહી છું. જો તમારે પાણી ઠંડુ જોઈતું હોય ને તો અત્યારે તમારે બરફના ટુકડા એડ કરી દેવાના અને પછી તમારે આ સર્વ કરવાનું. તો ફ્રેન્ડ્સ, આપણું પાણીપુરીનું પાણી બનીને રેડી થઈ ગયું છે. તો હવે ઉપરથી થોડાક ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને અહીંયા હું ઉપરથી થોડી સેવ એડ કરી રહી છું. તમે સેવની જગ્યાએ બુંદીનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકદમ ખાટું મીઠું અને ટેસ્ટી એવું આપણું પાણી બનીને રેડી થઈ ગયું છે. તો કોને કોને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની તમને રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.